રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે એક નવા vlog માં. હવે ભાઈ આપણે ભાણો ને એ હવન પૂરો કરીને છેઠ સાંજે નીકળી ગયા હે, એટલે ભાણા વગરનું અમારે આજે 2 દિવસ થઈ ગયા હે, તો બહુ આમ ક્યાંય હક નથી થતું. ભલે અમારે ઓલા ટાબરિયા છે, પણ ભાણું વધારે ઝીણકું બહુ રમાડ્યું અને બહુ એવાણું થયું હતું મારું, એટલે તો મને બહુ યાદ આવે છે. બનાવી આવ્યો તો સાંજે ટુકડો, એટલે વધારે કંઈ આપણે વિડીયો જ નથી બનાવ્યો, પણ જવા ટાણે નાની એવી ક્લિપ છે, તો જોવો તમે આગળ. આમ જો, હાલો, તારે રોકાવું નથી?
મામાને તાતા કહી દે કે ના મામા ના પાડી દે.
એ હવે પપ્પાનો દીકરો થઈ ગયો. અરે વાહ, જોતા શું કર્યું?
જો હવે તાતા કહી દે બધાને. હાલો આવજો બધા.
તાતા તાતા તારે નથી જાવું, હાલો આવતો રે પાછો.
પાછા વેલા વેલા આઠો દેવા આવજો હો.
હાલો હાલો, બાયણે બાયણે.
એ હવે 11 હું કર મેં ના ના હાલો ભાઈ રાખો.
હાલ ભાઈ, હમણાં આવતો જલે
હવે વેલા
આંગળી આવી જાય.
જલ્લુ.
હાલ મારો દીકરો, હાલ આપણે આમ જાવું રમવા. ઓલા
અટાણે હવે કઈ જવાબ ના દે.
ના આવે, ના આવે, કોઈ ના આવે, ના આવે. તાતા આવે બધા જો એમ આપણે એમ.
બાય બાય.
વિજય, આમ ફરી આમ આવવા દે વિજય. ના, એમણી નહીં વરે, આમ લઈ લે. ના, હટવા દે. હાલો આવજો ભાણો, આવજે. ભાણોની વયા ગયા, બીજા દિવસની હવાર થઈ ગઈ હતી. વિડીયો ચાલુ કરવામાં થોડુંક લેટ થઈ ગયા હતા. આપણે ગયા હતા બર્તન વીણવા.
તને લઈ આવવા નાખો નાખો.
હે
બર્તન લઈ આવી નાખ નાખી ચોલીમાં નાખ અને બાયુને હાથ ધોવરાવે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
બાયુને કહું હાથ ધોવરાવ લે, બપોરા કરવા બે.
હાલો ભાઈ, તો 11:15 વાગી ગયા છે અને અમે મુહૂર્ત કર્યું છે વિડીયાનું. આવી ગયા નદીના કાંઠે. અંદર જોઈ તો ચક્કર આવે. હમણાં ભાઈ છે ને અહીંથી અંદરથી થોડોક કાપ કાઢી લીધો હે, થોડીક જોઈ જમીન લેવલ કરી ને તે. અને હું રાજુને એ કહું કે રાજી, આપણે હવન તો કર્યો, શાંતિ હવન કર્યો, શાંતિ માટે હવન કર્યો.
એના હાટું આપણે લીમડા રાખ્યા હતી.
શાંતિ ના એવી અમારે બાયું લઈ લીધી શાંતિ. એ વયું ગયું હે જો બે બથડિયું કરી નહીં રાજી.
હું શું કહું મોટા, આ કહું બાયુને હાથ
હા હા, રાજુ કહ્યું ને કે બાયુને હાથ ધોરાવ ને લીમડે બપોરા દે.
એ લીમડે ખાવા બેસી જવું.
હા ત્યાં લ્યો ખાવા બેસી જાઓ એમ ને.
હા
બે બથડિયું કરીને સટકી ગયું ને હું ટ્રેક્ટર હાંકતો તો રાપ, અને રાપ મને છોડાવીને ટોલી જોડાવી હે. બર્તન બર્તન બર્તન. એ તો મોડું હે ને, હજી તો 11:15 થયા.
ના કહું.
વિરેને છૂટીએ ને ભેગો.
હા
વિરેન તો પણ 12:30 છૂટીએ, આ બે 12 વાગ્યા પહેલાં છૂટીએ. થોડું હખડ હખડ થાય, સ્કૂલનો ટાઈમ થઈ ગયો હે વહેલો અને છૂટે 12:30 ને આપણા ઓલા ટેણિયા બે બાલ મંદિર વાળા 12 વાગ્યા આસપાસ છૂટી જાય છે. તો એ થોડું ફેરફાર છે ને. બાપુની ગાડી ખોટકાણી છે, હમણાં ઉપડતી નથી, 3-4 દી થયા. એ હમી કરાવવા ગયા છે ખંભાળીએ. પાલભાઈની ગાડીની વાહે જોડી દીધી હતી રાંધવામાં. હાલો તો હવે ફટાફટ આ જી ઓછું થાય મંડી કરવા. અહીંથી 60 કિલોમીટર સુધી આપણે બર્તન જ છે કાં રાજ્ય?
બાયુને કોઈ દી રોટલા બર્તન ને ઘડવા નથી અને પોતે એમાં બેસી ગઈ જો આરામથી.
હા
હવે કદાચ ગોદડું પાથરી દીધું હોય તો કેવો અસર લાગે.
હા, બર્તન છે બહુ જાજા, પણ ઓલા હરગાવ્યા ને કાળા પડી ગયા હે.
હાથી હું ધોવરાવવાનું કહેતો હતો.
હા હા, હાથ ધોવા જો હે ને બાયુને, બચાડીને હાથ ભરાઈ રહ્યા હોય ને ભાઈ. હાલો તો ઘડીક મંડી હારવા, બાયુ કઈ આવે રામ જાણે મારો. જો અહીંયા બે બસડી કરીને ગયું છે ખાલી, વાંથી આમ અડાડી અને હમણાં કાઢી દીધા હે આ બે. હવે એ કે મંડો બે ભરવા. કાયદેસર રાપ છોડાવી રાજીયા મને. મેં તો વળી મેં કીધું ભૂખ લાગી ને ત્યાં કંઈક નાસ્તો દઈ જા.
હા
નાસ્તો દેવા આવીને બર્તનની રામાયણ ઉપાડી, મને કે આઘડી ને આઘડી ટોલી રાખી દે આમ ભર દે, અને વયું ગયું લઈ કે આમ ભર દઈ.
બરોબર.
હાલો તો બીજું હું ઘડીક કરીને તો નહીં બાયું આવે ટેકો દેવા.
હવે એવું લાગતું નથી હો.
બપોર થઈ ગયા ને.
હા, હવે.
આપણે જે કાંઠામાં જે ઓલા ગોડિયા કાઢેલા હતા ને એમાંથી બધા કારા કારા બર્તન વીણી છે, હરગાવેલ હતા ને એટલે કારા હાથું થઈ ગયા છે. અને આ નદીમાં આગળ અમને એક જાંબુવન જોવા જડ્યો હતો. હજી આ દુનિયામાં જાંબુવન છે. વિરેન તને ખબર છે જાંબુવન જોયો તે? દીઠો કોઈ દીતે જાંબુવન? હાલો હું તને દેખાડું. હાલો જોવા જાય હો આપણે. વિરેન સાનો મનો મારી પાછળ પાછળ આવજે. જોતા પાણા આ નદીમાં ભાઈ બીક લાગે એવું હે. જો આવી નદી છે અમારે. અને અહીંયા મેં આખની જાંબુવન દીઠો તો તમને બતાવું હો. જાંબુવન અહીંયા જ હતો આ પાણામાં ક્યાં આઈ રહ્યો. ઓહો,
હું તો એકલો આવતો રહ્યો તો જાંબુવન.
હા એટલે તો કહું કે આ જાંબુવન હજી અહીંયા છે ભાઈ, આને જરાય બીક લાગતી નથી. જો એની બખોલમાં બેઠો હે.
આયા કુંદરા.
મને કામ થાય
હા, ઓ my God, કાંટા હે જાંબુવનીમાં.
આવ્યા.
ચંપલ ક્યાં ગયા જાંબુવન તમારા?
કિરણભાઈ બરખના
કિરણભાઈ, સુભાષભાઈ અને અરવિંદભાઈ, તમારું બધેનું જો આ ફેવરિટ પાત્ર જાંબુવન. જાંબુવન તો મન થઈ ને ચડી જા.
આ જાંબુ.
ચલા કાંટા છે જંગલી, આમ નીકળતા તું કાંટા કાંટા, આને કઈ ભાન છે.
આના માથે તો તરી જાવ ને. જાંબુવન અંદર બેસી દે, તારી બખોલમાં ભૂંડરા ભગાડી.
આમથી જો સુગ્રીવ આવે,
જો બીજું
સુગ્રીવ આવ્યો, સુગ્રીવ. અને જો આપણું ટ્રેક્ટર રાજુભાઈ ખાલી કરવા ગયો તો બપોર પહેલાં એક ખાલી કર્યું, પછી હું આ બેને તેડવા બાલ મંદિર વયો ગયો હતો.
સુગ્રીવાન
તો અત્યારે બપોર પછીના 6 જેવો ટાઈમ થઈ ગયો છે. અને અમે બર્તન હારીએ ને તે જો આનું મોઢું આવું ભરાણું હોય.
જાંબુવન.
જાંબુવન હરખું દાંત કાઢતા સ્માઇલ આપતા જાંબુવન.
હું તમારો આ જાંબુ ફોન પકડી લે લેવો છે.
આ જાંબુવનના ભાગમાં ફોને આવી ગયો છે.
લાવો લાવો.
ના બાપા, મને બીક લાગે હો. કાંટા હે. ના જાંબુવન, સોરી સોરી જાંબુવન.
તમારે ખાઈ જાય, હું તમારે જવાનું નહીં દઉં. હું તમારો ફોન પકડી લઉં ના, તમારે હવે આમાં જ નાખી દઈ.
સુગરી હરી કરવામાંથી પરી નથી આવતી. સુગરી સેટી વહી જાય.
જવા દો.
હાલો, મને આમ કાંઠે જવા દ્યો, તમે તમારા ભોયરામાં વયા જાઓ. જાંબુવનજી જાઓ. સોરી જાંબુવનજી, સોરી.
ના ના, તમે
ટેંગે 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 કરતા, ટેંગે ટેંગે કરતા અહીં ઊભી.
આગા.
રાજુ, તારો જાંબુડો આવે આમથી.
હા, ભેગા સત્યભામા આવે.
એ સુગ્રીવ છે.
ના ના, સત્યભામા
સત્યભાઈ મને સુગ્રીવ છે. આ પડો ની બે એક પછી એક આવો ને.
અને ગુફામાં તો એ જ રહેતા.
આ જાંબુવન એ ઓલા ઉપર પડ્યો તો શું થાય? ઈ વળી અલગ ગોકી કરે કે કઈક રાવું ખાસ મને હોલાવી
ઓલો દાંતેરા દ્યો, આ બધા જ આવ્યા કાપી નાખું. કરવા આવ્યું છે બાબુ. ટક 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 ટક
એ જાંબુ લાગે. આ તને કાંટા નથી લાગતા?
ટક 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 ટક.
ચંપલ પહેરતો જાય, એક તારું ચંપલ ઓલા લીમડો હે ને
હવે તો કાઢી, હવે નથી દુખતું કઈ.
કે જાઉં તું તો જાંબુ હતો ને.
હાલો ભાઈ, તો જો મસ્તી કરી લીધી થોડીક વાર. રાજુ ગયો તો ને ટ્રેક્ટર નાખવા એટલે, અને હવે આપણે પાછા વળી ચાલુ કરી દીધા હે. આવી રીતના નીકળે ને એવા કાઢતા જાય, ના નીકળે એ ભલે પડ્યા હોય, આમ પાણીમાં ક્યાંય નહીં ટચ થાય, ધીરે ધીરે હળી જાય ને પછી જો કામ લેવા જેવા હે તો આપણે લઈ લેવું. હાલો ત્રીજું ટ્રેક્ટર ભરવાનું ચાલુ કરવું હે. હવે પાછું આગળ દૂધનો ટાઈમ થઈ જાય રાજુને, એટલે રાજુ જાહે. અને જોયું ને અમારે જલિયાનું રૂપ, આ બર્તન જો અહીંયા હારતો હતો ને પછી મોઢામાં એવું છોકરું શું સમજે તે મોઢું ભરી લીધું મસ્તીનું આખું. ત્યાં આગળ યાદ આવી ગયું, આનો વિડીયો બનાવી. અને આપણે અહીં નદી બહુ ઊંડી છે, વળી પાછો કોક દીક આપણે બનાવ્યું. લગભગ 25-30 ફૂટ જેવી ઊંડાઈ છે, પણ પાણીનું ટીપું નથી. હાલો ઘડીક વાર વળી હારી બર્તન.
હાલો બાયું ભરવા માંડો.
હારું, હારવા લાગુ.
તમે સામે મને બેહો ને તોય અમારે હારવા જેવું છે.
હાલો આપણે આની મુલાકાત લઈ. શું કેવું છે મેડમજી તમારું? તું જાંબુવંતી જ છો એક જાતની.
આમાં જે બનવું હોય બની હતી છે. આવા મહિવારા બર્તન
તો જરાક મોઢામાં સોપડ ને, હજી અટાણ જ નથી કઈ.
નથી હોવું જોઈએ.
નથી નથી, સોપડ સોપડ. હું ના
હા, બસ જાય.
આ બર્તન તમે બહાર હ્યો કે મહિવારે રોટલા જ ખવડાવ્યો? તેલ વાંચ પડે
ના ઠેલવા પડે, પણ આ વરસાદમાં ધોવાઈ જાય બધા.
પછી મહ તો વધવાની હોય ને, ઘટે નહીં કઈ.
ના રે ના, ના ના, બસ એટલી રહી જ નહીં, ધોવાઈ જાય.
જોજે. સારું હાલો તો કરીએ ધીરે ધીરે ચાલુ, આગળ દૂધનો ટાઈમ થઈ જાય.
પણ
ભેહું દોઈ લીધી હોય ઓલી બી.
હા, એ કે એ તો બધા આવવાનું કેતા હતા કે એક આવજો તે ધોઈ જજો તો બધાને.
ઠીક. બર્તન હોય એટલે તો હવે બાને મજા જ આવતી હશે ને કે બધાય જાય, હું એકલી કરી લઈ.
તેથી ના એને અફસોસ થયો. આમ કઈ બર્તન તો એમ તો ઘણા ભરી ગયા હતા કે ઓહો તો ના હરગાઈ મોત.
બર્તન જોઈ છે ને બારવા નથી કોઈને.
આ બર્તન ખૂટે છે.
ખૂટે તો હું આ ઉમે હળી જાય એટલા તો ના રહ્યા હતા. કદાચ તાર લાગ્યો ને ટકે તો ખબર નહીં હવે કઈ.
ના, એમ કે તમે બરલ હોય તો પડે ને.
હળે ને કહેતા હોય, બાકી નક્કી નહીં કઈ. હાલો તો ફટાફટ ભરી લઈ.
એ લાસ્ટ ઓલા લાસ્ટ.
મુકાય હુકાઈ ગયા ને હવે, એટલે એના ના કપાય.
જો એટલે કાંટો લગાડ્યો હે. હવે ભાંભેણા દે જાંબુવનજી. હાલો ભાઈ, આપણે છેલ્લી કટકીમાં આવી ગયા અને હવે સાંજ પડી ગઈ છે. જો રાજુભાઈ ને સોનલ વૈયા ગયા, રાજુને જાવું દૂધ દેવા તો એને નાવું પડશે. અને અમારો જાંબુડો જો અહીં બેઠો છે.
ભાઈ ક્યાંથી દબાવવાનું?
આ ઈ કે બે.
હા, પછી ચાલુ કરવાનું.
જાંબુડો જાંબુડો કાં નથી દેખાતો?
જો કેવો થયો પાછું શરીર ચોખ્ખું રહી ગયું હતું ને એમાં શર્ટ ઉતારીને પડ્યું.
પાણીનું ઓલું હતું ને પીવાનું, એ આમ ઊસું ઉપાડ્યું તે આખું માથે ઠલવાઈ ગયું.
ઓ
તેવા હાટો શર્ટ કાઢ્યો ખરેખર. જાંબુડો છે જોયા જેવો ભાઈ. આજ જાંબુડાને ખરેખર તમે એન્જોય કરો. જોતા એનું શરીર રાખો આમ કરતા જાંબુબન. હા, હાથ ને અરે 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 જાંબુડા મજા આવતી હશે ને છેલ્લા તઈ કે ને ઓલા બધા સાધુ બાબા હોય એ ભસ્મ લગાડીને જ રખડતા હોય.
હા. બાબા બોલને
તે નાઈશું.
ના, નાસવાનું બાકી રહ્યું કે ભાઈ તારે?
હાલો ભાઈ, તો જો આ ત્રીજી ટોલી ભરાઈ ગઈ છે ને હવે જવા દઈ ઘરે.
હવે કદાચ આગળ પ્રોટા ઉઠીએ.
હજી બે ટોલ.
હજી એક બે ટોલી ટૂંકમાં અહીંથી હવે એક કટકી વારનો આખો કાંઠો છે.
એ બાબા, હવે
આમ તો બધા લાગત નથી આવ્યા, ઉપડે એવા લીધા, નદીની અંદર ભાગમાં એ નથી લીધા, હજી હુકાણાય નથી.
નદીના અંદર ના ની બધા કાપીએ તો દહક ટોલી જેવું થાય છે. જેટલા કાઢ્યા ને એટલા ને એટલા થાય.
હા, એટલે એથી તો વધારે હે, એથી ત્રણ ગણ્યા હે. હાલો હવે જવું હે ને કે
હા, જવા દઈ આ નાવા તો ના કઈ. આ પાછા સોલ હાબુ સોલ કહીએ ને તો મરી જાય.
એને નાખજે હવેડામાં જઈને ડાયરેક્ટ બ્રશ મારજે, ઓલાને બ્રશથી ઘાસજે ઠાવકો છે,
બ્રશથી જ કહું જો અવડે ના ને તો થાય.
એને ઉહકાવજો હો, ઓલાને જરાક ઉહકવો જો.
હા, તે હાબુ થી જ ઉહકો જોઈએ, નકર જાહે નહીં ને.
હા હા, તે હાબુથી જ ને.
ઓલા હાબુ થી લુગડા ધોવા.
અમારે જલાની ખરેખરની હાદાઈ છે, કઈ ફેર જ નહીં.
બિચારું એમ કઈ ન રહી.
હા, હાદું ને ભોરું નહીં જંગલી
હા, બોરું
તમે જંગલા હો,
આમ કરતા તારી મોટી
દાંત જ ધોરકાય,
તમે જંગલી છો.
દાંત દોરા છે.
ને હા, હું કહી દેવાનું ફટ દેખીને એટલો હે.
અરે બાબા, બીજું નામ પાડ્યું ઇસ્માઇલ.
હાલો તો આપણે આવી ગયા ઘરે ને હવે જરાક બળધું નાખી દઈ. બાપુ પાણી પાઈ લીધું હે, વલ્લેથી લઈ લીધા હે અહીંયા ને હવે આપણે ભૂકો નાખી દઈ.
એટલે આપણું આજના દિવસનું કાર્ય પૂર્ણ થશે ભાઈ. રામ રામ બધાને. તો આ બીજા દિવસે સ્વાગત છે તમારું ભાઈ વિડીયામાં. અમારે હવે રહ્યો આ એક કટકી વારનો કાંઠો બર્તન વીણવામાં. તો હવે આવી ગયા છે હું રાજ્યભાઈ બર્તન વીણવા. કાં રાજ્ય? હાલો હવે આમાંથી જે નોખા પડે ને એવા કાઢી લઈ, બાકીના ભલે પડ્યા હોય. એવડા મોટા મોટા લાકડા છે, પણ હવે શું છે કે લીલાય નથી ને વધારે હુકાણાય નથી, એટલે કોઈ રીતે ભાંગતા નથી. અમુક અમુકના પીછડા નોખા થાય ને તો એ કાઢી અને એક કાંઠાવારના બર્તન છે હજી થાય એક બે ટોલી કદાચ, તો એ વીણી લઈ ભરી લઈ. ભાઈ અહીંયા ત્રોટો ફૂટે છે જો ભાઈ વાલે ને અમારે બાયું બધી ટોલી હેઠે ઘૂસી ગઈ.
રોગી બીક લાગે છે પછી આવે.
રાધુ આમથી આડો આવીએ ને જો.
આડો ના આવે, અહીંયાથી ઊંચો જાય એટલે વસલ હેઠો.
એ તો બે આવે પણ આ બધું હલ બોલાવી રાખે.
અહીંયા એક એક
હા એ તો હાલ ગયો, તારે ઘેરે જવું હોય તો વહી જાય. એ તો આગળ ધડાકો જ થવાનો હે.
પણ મને બીક નથી લાગતી, મને જોર લાગે. ના બીક તો મને લાગે, પણ હવે આરગતમાં ને આરગત બેઠા રહે. એ તો ફૂટીએ તો રાડું નહીં દે.
દીધી જ ખરી એટલે સુધી ભાગી જાજો રાડું તો નાખતા હતા.
લઈ આવું કોઈ.
એવું ટોલી નીચે કરી જાય ટોલી.
મારે તો જોવું હે, બારું કઈ આવતું નથી મને દિન થાય.
હાલો બધા વાતો મંડો કરવા તા ફૂટી જાય.
હા મનમાં ફાર નીકળી જાય એમ ને, ઓહણ ના હોય તો ધડાકો થઈ જાય.
હા ફૂટીએ તો રોવા માંડે પેલા.
એ હજી તને તો બીવરાવીએ ઘણી વાર, પછી ફૂટીએ જાય આંગળીયું કાઢીને તઈ.
પછી ફૂટીએ નહીં. ઓયમાં
એક પાણો ગયો છે જરાક જેવો ફૂટી ગયું ભાઈ. એક પાણકી ઝીણકી ગઈ છે.
વીડિયો ઉતારવાના ટ્વીટા તમારે કાંકરા
ના એ તો ખબર હતી બારું નહીં જ આવે.
એક જ જાતો ને તે ઓલો આંખડી થોડીક વાર મારું ફીટ.
હા એ તો અહીંયા કંઈક હતું, હું એ જ કહેતો હતો કોઈ ત્રોટિયાને મેં નથી નાખી હરગી.
બગડી ગયો હોય ને એમ કીધું નાખી દીધી.
રામ જાણે ફૂટી ફૂટી. હું તો ત્યાં જતો પારા ઉપર,
ટોલી તો કઈ રે બાર ક્યાંથી આવે.
પણ નથી આવે. મને ખબર છે વાયુ વહી ગઈ ને 50 ફૂટ ગઈ, 52-53 ફૂટ. હાલો ભાઈ થઈ ગયું થવાનું હતું, હવે ધંધે લાગી જાય પાછા.
હાલો અમારે પીવાના
હવે એક જ નહીં હોય ઓલા ભાઈ ગાડી લઈને છે ભાવરિયા ગઈ, એને ગાડી સુધી તો હે.
હા એ તો એટલે એમ તો કાંકરી આવી તો બહુ મોટા બારા નતા આવ્યા.
આપડી ગાડી સુધી એક કાંકરો પૂગ્યો નતો.
એ નાઈટ ગઈ ને.
એ રીતે હું નાના ની જ પડી ઝૂંપડાનું. આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરી દઈ, કેમ કે વિડીયો બહુ થઈ જાય છે લાંબો ને અમારે કામ છે ખાલી બર્તનનું જ. તો તમે જલાભાઈની મસ્તીને બધું જોયું હશે અને એક મારે કોમેન્ટનો જવાબ દેવાનો છે ઉષાબેનને.
ઉષાબેન કે તમે કોમેન્ટ વાંચો હો કે નથી વાંચતા, અમારે અહીંયા રાત હોય તમારે દિવસ હોય એટલે તમે એ કે કોમેન્ટ નહીં વાંચતા હો ને હવે અમે કોમેન્ટ નહીં કરી. તો ના બેન, એવું નથી, તમને કોમેન્ટમાં મેં ઘણીવાર જવાબ દીધો છે પણ પાછો જવાબ તમારો નથી આવ્યો. તમે ઘણીવાર કહેતા હો કે તમારે પાણી હોય તલ વાવો, મગ વાવો ને ઓલું વાવો, પણ પાણી જ નથી ઉનાળે. એ બધી કોમેન્ટોના જવાબ દીધા પછી તમે એનો જવાબ પાછો રિપ્લાય કરવાનું બંધ કર્યું ને એટલે મેં જવાબ નથી દીધો. અને તમારો જે સવાલ હતો ભાણાનું નામ, બેનનું નામ, તો એ મેં કોમેન્ટનો જવાબ એવો હાટું નહોતો દીધો કે મારે તમને વિડીયામાં કહેવું હતું. તો એ વિડીયો તમે જે આ શાંતિ હવનનો પહેલો ભાગ જોયો હતો ને એ જ વિડીયામાં એનો જવાબ છે. હવન ચાલુ થાય એની પહેલાં જ તમને મેં ભાણાનું નામ, બેનનું નામ કહી દીધું છે. તો કદાચ તમે વિડીયો જોયો હોય ને મિસ કરી ગયા હો કે ખબર નથી મને, તમને કોમેન્ટમાં મેં જવાબ દઈ દીધો છે એનો, વિડીયામાં પણ તમને આજથી 2 દિવસ પહેલાં જવાબ દીધેલો છે. તો તમે જરાક વિડીયો ફરીથી જોઈ લેજો અને કોમેન્ટ કરો, એ અમને બહુ ગમે છે. સવાલ હશે તો જવાબ મળીએ, અને જવાબ જો વિડીયામાં હું દઈ બોલીને તો તમને કોમેન્ટનો જવાબ લખીને હું નહીં આપું, રિપ્લાય નહીં કરું. કેમ કે જો રિપ્લાય કરી દઉં ને તો કોમેન્ટ પાછી મને આડી ના આવે, એટલા માટે હું ભૂલી જાઉં એમ. એટલે એનો જવાબ ના દઉં ને ત્યાં સુધી મને સામી કોમેન્ટ દેખાય તમારી, એટલે એનો હું વિડીયો બનાવી શકું. તો તમે કોમેન્ટ કરજો, કોમેન્ટ કરો એ બહુ ગમે. તો હાલો આ સાથે આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.